Ahmedabad Valinath Chowk પાસે ટ્રકે પલટી મારી છે. મોડી રાત્રે દૂધ લઈને જતી ટ્રકે પલટી મારી ગઈ હતી. આગળ જતા ટેન્કરમાંથી પથ્થરો રસ્તા પર પડતા ઘટના બની છે. પથ્થરને કારણે ટ્રકનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તેનાથી ટ્રાફિક જામ પણ થયો હતો. આપ જુઓ, મોડી રાતના દ્રશ્યો છે. મોડી રાત્રે દૂધ લઈ જતી ટ્રકે પલટી મારી હતી અને તેના કારણે આ અકસ્માત થયો હતો. મોડી રાતની આ ઘટના, ટેન્કરમાંથી પથ્થરો રસ્તા પર પડતા આ દુર્ઘટના બની.
Valinath Chowk આગળ વહેલી સવારે અકસ્માત થયો અને આ અકસ્માતમાં અમૂલની વસ્તુઓ લઈ જઈને જે કન્ટેનર છે એ પલટાઈ ગયું અને એના કારણે ઘણી બધી વસ્તુઓ છે કે જેને નુકસાન પણ થયું છે. દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. જો કે જે લોકો કે જેઓ કન્ટેનર લઈને જઈ રહ્યા હતા એ લોકો અત્યારે આ બધી વસ્તુઓ છે તેને સંકેલવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ અકસ્માતમાં જે ટ્રક ડ્રાઈવર છે એને સામાન્ય ઈજાઓ પણ પહોંચી છે. વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની ઘટના બની. આપ જણાવો, કયા પ્રકારની ઘટના બની?
આપણે ત્યાં જે મેમનગર બ્રિજ ઉતરતા ત્યાં ખબર નહીં કોઈ ડમ્ફરિયાવાળા એમના કારણેથી એમના પાછળના ભાગથી પથરા ને એવું પડ્યું અને એના કારણે અમારી મિલ્ક વાન આવતી હતી તે પથ્થર ઉપર અડી અને ટાયર ત્યાંથી ફાટી ગયું અને ગાડી પલટી થઈ ગઈ.
તમને પણ વાગ્યું છે અને સાથે જ જે વસ્તુ છે એને પણ નુકસાન થયું છે. કેટલું નુકસાન થયું?
નુકસાન હશે 5-5.5 લાખ રૂપિયાનું અને ગાડીનું અલગ.
બિલકુલ, તો જે પ્રકારે જે ડમ્પર છે કે જે શહેરમાં બેફામ દોડી રહ્યા છે એના કારણે નુકસાન તો થઈ જ રહ્યું છે, અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે અને આવા અકસ્માતમાં ઘણા બધાના જીવ પણ જોખમાઈ રહ્યા છે. જો કે ક્યારે આ જે વસ્તુઓ છે એના ઉપર લગામ આવશે તે પણ એક મોટો પ્રશ્ન. જો કે અત્યારે પીક અવરનો સમય છે, લોકો નોકરીએ જઈ રહ્યા છે તો એ સમયે જ ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ સર્જાઈ છે. જો કે અત્યારે જે વસ્તુ છે, જે સ્થિતિ છે એને કાબૂમાં લેવાનો પ્રયત્ન પણ અહીં કરવામાં આવી રહ્યો છે. ટ્રાફિકનું જે સોલ્યુશન છે તે પણ લાવવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ જે ડ્રાઈવર છે તેમને પણ સામાન્ય ઈજા થઈ છે અને સાથે જ જે વસ્તુઓ કે જે તેઓ લઈને જઈ રહ્યા હતા એ વસ્તુઓ પણ નું પણ નુકસાન છે તે અહીં થઈ ગયું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.